ભાવનગરના એકાઉન્ટ કાંડનો આ પાંચમો હપ્તો છે અને વાત કરવી છે એકાઉન્ટ કાંડના સૂત્રધાર સુપર સીએમની. તેમણે કેવી રીતના આખો ખેલ ખેલ્યો, કોને મૂરખ બનાવ્યા અને શું થયું? નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે એકાઉન્ટ કાંડની. એકાઉન્ટ કાંડને અંજામ આપનાર સુપર સીએમએ સૌથી પહેલા ઇન્સ્પેક્ટર પીબી જાદવનો ખેલ કરી તેમની બદલી કરાવી દીધી અને પછી ઇન્ચાર્જ ઇન્સ્પેક્ટર તરીકે ભાવેશ સિંગરખિયાને મુકાવ્યા. સિંગરખિયાને મુકાવ્યા પછી સિંગરખિયા પાસે એકાઉન્ટ ઓપન કરાવ્યા, એટલે કાગળ ઉપર સિંગરખિયા એ જવાબ આપવાનો છે કે કેટલું સાચું થયું, કેટલું ખોટું થયું. ખરેખર તો આખા મામલાની અંદર પોલીસે શું તપાસ કરવાની હતી? તો ભાવનગર પોલીસે તપાસ કરવાની હતી કે જ્યારે કોઈ વ્યક્તિ આવીને એવું કહે છે કે મારા ખાતામાં રહેલા કરોડો રૂપિયા મારા નથી, તો કોના પૈસા છે? તો બહુ સ્પષ્ટ હતું કે આ મની લોન્ડરિંગ થઈ રહ્યું છે. bhavnagar police એટલી બહાદુર ને એટલી હોશિયાર છે કે તેમણે આંખે પાટા બાંધી લીધા અને એમણે એવું કીધું, ગાંધીજીના વાંદરાની જેમ, અમારે ખરાબ સાંભળવું નથી, ખરાબ બોલવું નથી ને ખરાબ જોવું નથી. આ પૈસા કોના છે તે મામલે તપાસ કરવાની હતી, પણ તેવું ન કર્યું અને એવું કહી દીધું કે આ ખાતા તમારા જ છે, આ પૈસા પણ તમારા જ છે, અને ખાતા ખોલાવી નાખ્યા. પણ આ સુપર સીએમએ સિંગરખિયા પાસે આ કરાવ્યું, કાગળ ઉપર સુપર સીએમ ક્યાંય નથી. જ્યારે વ્યવહાર થઈ ગયો, બધું પતી ગયું, ત્યારે પેલા અરજદારોને ખબર પડે છે કે આપણે તો રહી ગયા. એટલે બે વ્યક્તિ 19:30માં નેશનલ સાયબર સેલમાં ફરિયાદ કરે છે. મામલો પાછો સાયબર સેલ એટલે કે આઈજીપીના તાબામાં આવેલા સાયબર સેલ પાસે જાય છે. ત્યાં પણ આ સુપર સીએમ આ ઇન્સ્પેક્ટર જાડેજાનો ઉપયોગ કરાવે છે અને જાડેજા એવું નિવેદન લખાવે છે કે હવે આ ફરિયાદીને કંઈ કરવું નથી, કારણ કે તેમને સમાધાન થઈ ગયું છે. ભારતીય દંડ સંહિતા પ્રમાણે છેતરપિંડી એ છેતરપિંડી છે, એમાં બંને પક્ષ સમાધાન કરે તો પણ એ સમાધાન વ્યાજબી નથી અથવા એને જસ્ટિફાય કરી શકાતું નથી. આ ઇન્સ્પેક્ટર જાડેજા સાયબર સેલના ઇન્સ્પેક્ટર હતા, તે પણ આ સવાલ પૂછતા નથી કે આ ખાતામાં રહેલા પૈસા કોના છે. 2 કરોડ 89 લાખ રૂપિયા અગ્રવાલના ખાતામાં જાય છે. તો એવું નિવેદન ઊભું કરવામાં આવે છે કે આ તો લાકડાના કારોબારમાં પહેલા ખોલવામાં આવેલું ખાતું છે અને લાકડાના પૈસા ચૂકવાયા.
પોલીસ એ પણ તપાસ નથી કરતી કે ભાવનગરમાં આ જેમના એકાઉન્ટ ખોલવામાં આવ્યા એ બધા જ એકાઉન્ટ મહારાષ્ટ્રમાં ખુલ્યા છે. તો અરે ભાઈ, આ એકાઉન્ટ હોલ્ડરો મહારાષ્ટ્રમાં કયો ધંધો કરે છે જરા ચેક તો કરો. પોલીસ તેની પણ તસદી લેતી નથી. અમારી પાસે તમામ એકાઉન્ટ નંબરો, બેંકના ખાતા અને નામ છે. જો bhavnagar police એવો દાવો કરતી હોય કે આ સત્ય નથી, તો અમે ભાવનગર પોલીસને પૂછવા માંગીએ છીએ કે તમે કેટલા એકાઉન્ટ ફ્રીઝ કર્યા, કોના આદેશથી કર્યા, કયા ગુનામાં કર્યા અને કેવી રીતના આ એકાઉન્ટ પાછા ખુલી ગયા, શું એના પુરાવા હતા? એનો જવાબ bhavnagar police આપે તો અમે સલામ કરીશું કે bhavnagar police પ્રમાણિકતાથી કામ કરે છે. પણ અમને ભરોસો નથી કે bhavnagar police આવું કંઈ જ કરશે. અમારી પાસે આ એકાઉન્ટ નંબર, બેંકના ખાતા અને કોના ખાતા ક્યારે બંધ થયા, કેવી રીતના ખુલ્યા એની બધી જ વિગત છે. એટલે જ અમે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી harsh sanghaviને, મુખ્યમંત્રી Bhupendra Patelને કહેવા માગીએ છીએ કે આ સુપર સીએમ હવે આ ખાતાને કોરી ખાય તે પહેલાં આ એકાઉન્ટ કાંડની તપાસ એટીએસ જેવી એજન્સીને કે પછી અન્ય કોઈ એજન્સીને આપો, કારણ કે આ દેશને કોરી ખાતું અર્થતંત્ર છે. આને બચાવી લો આ દેશને, કારણ કે આ દેશ પણ જેટલો મારો છે એટલો જ તમારો છે. અમે આ જ પ્રકારની સ્ટોરી તમને કહેતા રહીશું. અમલદારોને ગમે કે ન ગમે, અમારું કામ બોલવાનું છે, સત્ય બતાડવાનું છે. અમને ખબર છે કે સૂર્યની હાજરીમાં દીપક પ્રગટાવવા જેટલું નાનકડું કામ છે, છતાં અમે તે કરીશું, કારણ કે અમે navajivan news છીએ. તમને આ સ્ટોરી કેવી લાગી જરૂર લખો, અમને તમારા મતની પણ જરૂર છે. અત્યારે મને અને મારા સાથી તુષાર બસિયાને રજા આપો. નમસ્કાર.